આ છે ગુજરાત રાજ્યનું બનાસકાંઠા જિલ્લાનું દાંતીવાડા તાલુકાનું સુંદર અને રમણીય સ્થળ ranitunk, કે જે દાંતીવાડાથી લગભગ દસેક કિલોમીટર દૂર. ચાલો જોઈએ રાણીટૂંકની માહિતી. ત્યાં જઈએ, ગાડી દ્વારા જવાનું દાંતીવાડાથી પંદર કિલોમીટર. ત્યાં પગથિયા પણ ચડવા માટેના છે ઊંચા પહાડ પર. ત્યાં સીધા પગથિયા છે, ઘણા લોકો આવે છે ત્યાં. ત્યાં ઉપરથી જોઈએ તો ખૂબ જ સુંદર અને આહલાદક નજારો દેખાય છે. બહુ જ સુંદર, આંખોને ગમે તેવું કુદરતી સૌંદર્ય. જુઓ કેવો મસ્ત નજારો દેખાય છે. અહીંયા પગથિયાથી ઉપર માતાજીનું મંદિર છે, ત્યાં જઈ અને દર્શન કરવા માટે પગથિયા ચડવા પડે. અહીં ત્યાંથી આવતા લોકો પણ નજરે પડે છે. આ છે ત્યાંનું ઉપરનું મંદિર. ત્યાં જઈએ એટલે એક આખું અલગ જ વાતાવરણની અભિભૂતિ થાય. ત્યાંથી નીચે જોઈએ તો પણ એક ખૂબ જ સુંદર દ્રશ્યો દેખાય. ખૂબ જ સુંદર અને રમણીય સ્થળ ફરવા માટે, એમાં ખાસ કરીને ચોમાસામાં. આ જે પાણી છે ઉપરથી જે પાણી ઝરણા રૂપે આવે છે તેનું તળાવ ભરાયેલ છે. અહીંયા ખૂબ જ લોકો ચોમાસામાં આવે છે. અહીંયા મંદિર પણ બે ત્રણ મંદિરો છે. જોઈ રહ્યા છો, ખૂબ જ લોકો આવ્યા છે. આ માતાજીનું મંદિર છે. ખૂબ જ સુંદર રમણીય દ્રશ્યો. આ જે ઝરણું આવે તેનો ભાગ છે કે જ્યાં પાણી વહી રહ્યું છે પર્વત ઉપરથી. આગળ આપણે જોઈશું ઝરણા પણ વહેતા હશે. ખૂબ જ સુંદર અને આંખોને ગમે તેવું રમણીય સ્થળ એટલે ranitunk. અહીં મંદિર છે, ભગવાન શંકરનું પણ મંદિર છે, માતાજીનું પણ મંદિર છે. જુઓ માતાજીનું મંદિર ખૂબ જ સુંદર અને દર્શન કરવા લાયક. ખાસ ચોમાસામાં, શ્રાવણ મહિનામાં અને ભાદરવા મહિનામાં લોકો અહીંયા આવે છે.
તમે જોઈ શકો છો, માતાજીને દર્શન પણ કરી શકો છો. આ ઝરણું આવે છે, ત્યાં કૂવો પણ છે એક, અને ઉપરથી પહાડ ઉપરથી પાણી પણ ખૂબ વહે છે. આ નજારો એક જોવાલાયક છે. ત્યાં લોકો સ્નાન પણ કરે છે, ઝરણાની મજા પણ લે છે. અહીંથી પણ જોઈ શકાય છે, જો ઘણા બધા લોકો ત્યાં સ્નાન કરી રહ્યા છે. ખૂબ જ પવિત્ર જગ્યા માનવામાં આવે છે. આજુબાજુનું દ્રશ્ય જુઓ તો એક મનને શાંતિ મળે અને એક નવી જ કુદરતી અહેસાસ થાય. જોઈ શકાય છે કે લોકો અહીંયા સ્નાન કરી રહ્યા છે, દર્શનનો લાવો પણ લઈ રહ્યા છે. ખૂબ જ સુંદર વાતાવરણમાં ત્યાં લોકો દર્શન કરી, પ્રસાદી લઈ અને આ ઝરણાના મંદિરથી થોડા આગળ જઈએ ઉપર એટલે આવા ઝરણાને નજરે પડે. જે વરસાદ ચાલુ ન હતો છતાં પણ ઝરણા ચાલુ હતા. પાણી ખળખળ વહી રહ્યું છે. દેખાઈ રહ્યું છે કે કેટલું સુંદર પાણી પડી રહ્યું છે. સાચો અનુભવ કુદરતનો અહીંયા થાય છે. આગળ જતાં જંગલ જેવું વાતાવરણનો અનુભવ થાય. અહીં તમે ટ્રેકિંગ પણ કરી શકો છો. ટ્રેકિંગ કરવા માટે આ રસ્તો છે આગળ જવા માટેનો. અહીંયા જો એટલે આખો અલગ જ અનુભવ થાય કે આપણે અલગ જ દુનિયામાં આવ્યા છીએ. ખૂબ જ શાંત અને કુદરતી અવાજોથી ભરપૂર આ દ્રશ્ય એક અદ્ભુત અને એક આખો અલગ જ અનુભવ કરાવે છે. મનની શાંતિ માટે પણ આ જગ્યા બહુ બેસ્ટ કહેવાય. અહીંથી આગળ જઈએ તો અહીંયા ઝરણા આવી રહ્યા હોય, પાણી એટલું ચોખ્ખું અને ખૂબ જ સુંદર લાગતું હોય. ત્યાં પણ લોકો સ્નાનનો લાવો લઈ રહ્યા છે. જુઓ કેટલું સુંદર ઝરણા વહી રહ્યા છે. આખો અલગ જ અનુભવ થાય અહીંયા જઈએ તો. દાંતીવાડા તાલુકાનું, દાંતીવાડાથી પંદરેક કિલોમીટર દૂર, જેનું નામ છે ranitunk. ઘણા બધા લોકો અહીંયા આવે છે અને ખૂબ જ આનંદ માણે છે. જય ભોલેનાથ.